હલો ભાઈઓ, કેમ છો? તો મજામાં? ચાલો આજે કંઈક નવી આઈટમ બનાવીએ. તમે જુઓ શું બને છે અને કેવી રીતે બને છે, પછી તમે પણ ટ્રાય કરજો, બહુ મજા આવશે.
તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે બધી દાળ લેશું. આ હજી માપ છે મારો, આમાં તુવેર દાળ લીધી છે 2 મુઠ્ઠી. હવે આની અંદર થોડી આપણે મગની છિલકા વગરની દાળ નાખશું, અડદની દાળ થોડી ને મસૂર દાળ, ત્યારબાદ આપણે ચણા દાળ. આ બધો આ માપ છે 4 જણા માટેનો. હવે આની અંદર હું થોડા સિંગદાણા પણ એડ કરું છું. હવે આપણે 4થી 5 વખત આ દાળને વ્યવસ્થિત ધોઈ લેશું. જોયું કેટલી ગંદી હોય છે અંદર, તો આપણે 4થી 5 વખત ધોવી જોઈએ. હવે જો કેટલું એકદમ ક્લીન થઈ ગયું પાણી. હવે દાળને આપણે બોઇલ કરશું, તો એની અંદર ખડા મસાલા પહેલેથી નાખી દેશું, જેમ કે તેજપત્તું છે, સ્ટાર છે, લવિંગ છે, કોકમ છે, મરી, ઇલાયચી અને તજ, આ બધું નાખી અને થોડું તેલ અને એક લાલ મરચું. હવે નિમક પણ આપણે બોઇલ કરવામાં નાખી દઈએ છીએ અને 3 સીટી સુધી આપણે એને ચડવા દેશું. તો આપણે ત્યાં સુધી ડુંગળી, લસણ આવું બધું કટ કરી લઈએ, ટમાટર, મરચાં, આદું, આ બધું રેડી છે. ચાલો હવે આપણું તેલ પણ આપણે મૂકી દીધું છે ગરમ થવા માટે. એની અંદર આપણે સૌથી પહેલાં જીરું ઉમેરીશું, ત્યારબાદ હિંગ અને કાંદા ઉમેરીશું અને ત્યારબાદ આપણે આદું ઉમેર્યું, લીલા મરચાં બરાબર સાંતળશું આને. હવે ટમાટર નાખશું. ટમાટર નાખી અને મસાલા, ધાણા જીરું પાવડર, લાલ મરચું બહુ ઓછું, તીખું છે એટલા માટે, હળદર 1 ચમચી નાખશું આપણે. હવે આને બરાબર પાકવા દેશું. થોડું પાણી નાખીશું આની અંદર, જેથી આપણા મસાલા બળી ન જાય. તો બહુ ઓછું થોડું પાણી જોઈએ તે ઉમેરશું આપણે. જો મિત્રો, હવે મસાલો આપણો એકદમ રેડી છે, તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે એની અંદર દાળ ઉમેરી અને એની અંદર 2 કણી ગોળની નાખીશું, કારણ કે હું સુગર નથી વાપરતો. હવે આની અંદર આપણે કસૂરી મેથી ઉમેરીશું થોડી અને લીંબુ એક ટેબલ સ્પૂન લીંબુ અને કસૂરી મેથી. કસૂરી મેથીથી ટેસ્ટ બહુ સારો આવે છે મિત્રો. હવે આપણે વઘાર કરશું. 2 ટેબલ સ્પૂન તેલ, 3 લાલ મરચાં, 1 ચમચી જીરું, 1 ચમચી હિંગ અને આદુ અને લસણની કણીઓ. હવે આપણે આની અંદર કશ્મીરી લાલ મરચું નાખશું, જેથી કલર આવે અને બહુ સરસ આપણો વઘાર થઈ ગયો છે, કલર પણ આવી. હવે આપણે આની અંદર કોથમીર ઉમેરીશું એટલે આપણી દાળ એકદમ રેડી છે. અને મિત્રો, તમારે કાંઈ પણ રેસીપી જાણવી હોય તો મને જણાવજો કોમેન્ટ બોક્સમાં, તો હું 100% કોશિશ કરીશ કે તમે જણાવેલ રેસીપી બનાવી અને તમારા સુધી પહોંચાડવા માટે. તો ચાલો મિત્રો, ફરી મળીશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી આ દાળ બનાવો આ ટાઈપની અને ટેસ્ટ કરો અને મજા માણો.